અમારા વરરાજા આવી ગયા. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ આવી ગયા છીએ આપણે મયુરભાઈની જાન લઈને. જો આપણું ઓલે ટ્રેક્ટર પડ્યું છે અને આ છે અમારા પ્રકાશ જીજુ. અમે બે અહીંયા બેઠા છીએ જો, અને સામે ઉતારો ગેલો છે. તો હાલો આપણે ના જઈને તમે પછી તમને બતાડું. આપણે વહી આવ્યા બાલ્કનીમાં ને અહીંયા છે અમારા વરરાજા અજયભાઈ ને બધા.
હાલો, બસ બસ.
વરરાજાનો ફોટોશૂટ થાય છે જો.
જો સેજ પગ બહાર કાઢો, નીચલો પગ બહાર કાઢો. વાહ, વાહ, સરસ. થોડું સ્માઈલ, હસવાનું છે.
ના અમારા ભાઈ જો ગજરો લઈને વરરાજા પેલા તો ઈ તાર થઈ ગયા. ઈ જો અહીંયા તાર થાય છે કારણજીત. અને આ છે અમાર સંગીતા દીદી. નહીં, શિવાની આપણી પાસે નથી હો ભાઈ. તો જો અહીંયા પાછો ફોટોશૂટમાં વહી આવ્યા.
આવી ગયું. હાલો, ખાલી હાથ છે ને અહીંયા ગળામાં આપો.
ઉતારવાના છે. તો હાલો જો અમારા વરાછા આવે છે અહીંથી અને આ નંબર રણજીતભાઈ જાય છે અને આ બધા જાય છે હવે. હાલો જો અમારા વરાછા આવી ગયા. ચાલો હાલો હાલો. આ અમારા વિમલભાઈ છે, આ અમારા મહા વરાજાના પપ્પા, અને આ જાય છે. જો આ બધા જાય છે. હાલ હાલ આમ તું ધડ કરવા રેમાં. તો જો આમ બધા નીચે ઉતરી જાય, ડીજે આવી ગયું ઓલે પરે. તો હાલો ડીજે ચાલુ થાય પછી તમને ડાયરેક્ટ બતાવું.
J S N N N N.
જલ્દી બોલો.
ભાઈ નનકા, નનકા. ઓ દાદા.
હાલો, મંડપ મધ્યે કંસાર. હાલો, હવે નજર અહીંયા આપજો. ભાઈ, ઓ મોટા ભાઈ. હાલો, અહીંયા નજર. સ્માઈલ હો.
ચલો અહીંયા.
મયુરભાઈની જાનનો વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને વીડિયો શેર કરો. મળીશું બીજા વીડિયો.